આકાશવાણી થઈ ત્યારની તો મારી ઊંઘ હરામ થઈ ગઈ છે. રાતે બાર બાર બે બે વાગે આવી લોકો દરવાજા ખખડાવે છે કે બાપુ અનુ શું, અનુ શું, શું કરવું, કંટાળી ગયો છું. અડધી રાતે આવી આવી લોકો ઘરે પૂછે, બાપુ બટેકા ખાઈએ તો શું થાય? એટલે બટેકા ખાઈએ તો ગેસ જ થાય. વાતો કરો બાપુ તો શું કહે, બધું જ હોય હોય. બાર બાર બે બે વાગે ને અડધી અડધી રાતે આવી આવીને પૂછે તો કોઈ જવાબ આલે. આ લોકોનું ભલું કરવામાં ને કરવામાં ઘરે તેલનો ડબ્બો ખૂટી ગયો. હવે શું કરવું, આ તો કંટાળી ગયો હું, કોઈ ખબર પડતી નહીં, મગજ ખરાબ થઈ ગયું હે. દિવાળી હોમી આવી છે, આ આકાશવાણી ના થઈ હોત ને સારું હતું. ને આ મારે આ એવું હંપેતરું આવી ગયું છે ને, ઉપાધિ થઈ ગઈ છે. ઓનો કોક રસ્તો કરવો પડશે.
બાપુએ કીધું તું કે કે તમારા લગ્ન બે મહિનામાં થઈ ગયા, પણ થઈ ગયા લગ્ન. પણ બાપુએ એ ના કીધું કે માથાની ફરેલી મળશે. આ વખાતું કેમ નહીં યાર? મારું સેટ જ નહીં થતું ને. ત્યાં જવા દે હેડ, ત્યાં પણ જવા દે. બાપુએ કીધું તું તો બે મહિનામાં બહેરું તો આવી ગયું, પણ બહેરું આપી યાર ચાર દાડામાં તો મને સીધો હાણી જેવો કરી નાખ્યો યાર. હું પીતો નતો, બે દાડા પીવાનું ચાલુ કરી નાખ્યું. બહેરો દુખે યાર, બહેરાની બહેરાની આલી યાર. બાપુએ પથારી ફેરવી. બાપુ, તમે મને માર ખવડાવવા માટે લગ્ન કરાવડાવવાનું કીધું તું. માં તો સારું જોઈતું તું, પેલી તો હાવણી મારતી હતી, આ તો ધોકે ને ધોકે મારે. એવું ને એવું લઈ આલ્યું તમે મને. જવા દે, આ તો રસ્તામાં બાપુને કહું કે ચમ આવું કર્યું. હે પેલા બાપુ જ આવતા લાગે લ્યા, પણ ધોતી બોતી પહેરવું લાગતું નહીં આજ. વાસુ કંટ્રોલ કરી દે, એમને પૂછવાનું હોય આપણે આજ. કંટ્રોલ વાસુ, સીધો હેડ, સીધો સીધો, બસ આ રીતે સીધો જ હેડ, સીધો જ હેડ. એમને લાગુ ના જો કે તો પીન જાય, સીધે સીધો હેડ.
બાપુ
હા બોલો બોલો.
મજામાં છો ને?
હો મજામાં
તમે કીધું એમાં લગ્ન થઈ ગયા બાપુ?
થઈ ગયા ને?
હા, પણ તમે એ નતું કીધું કે લગ્ન થયા પછી એ પા ધોકા જ પડવાના, ચમ નતું કીધું?
સારું તારે. એ તો મને ચાય ખબર હોય યાર.
ચમ તમે તો આમ કઈ કઈ કોક બોલતા હતા, આમ કરી કઈ કોક બોલતા હતા, તમને કોક કહેતા તમે મને કીધું.
એ બધી વાતોનો જવાબ તમારી છે ને એ આ ચલો.
હા, ના મને પેલા કહો તો માર ચમ ખવડાવવાનું નતું કીધું?
અરે મારી તમે જે પ્રશ્ન પૂછ્યા ને મને એ બધી વાતોનો જવાબ આ છે.
હા,
આ પહેરો એટલે તમને બધા જવાબ મળી જાય.
પણ તમે મને કીધું છે એમ નહીં, એ તો કહો મને પેલા.
હા એટલે પણ હું એ જ કહું છું કે આ તમે પહેરો એટલે તમને જવાબ મળી જાય.
અરે મારે આ નહીં જોઈતું, પેલું જુઓ. તમે આમ જોઈને બોલીને પૂછીને મને કહેતો હતો ને એ મને આલો યાર.
એ મન યાર હું શું કહું, આ આ તમારી બધી વાતોનો જવાબ છે. આ પહેરો એટલે બધું આવી જશે.
બાપુ
હમ
આ હાદામાં પહેરવાની કે ભીજા પછી પહેરવાની?
એ એવું બધું મને નહીં વાત થયેલી કે જડીબુટી લીધેલી હોય તો પહેરાય કે ના પહેરાય, પણ આ તમારા પહેરો એટલે તમને બધી વાતનો જવાબ મળી જાય.
હા બાપુ, એ બધી વાત તો બરાબર, પણ તમારું પહેરવે છે ધોતિયું ને બધું તો જોજ્યું.
અરે એ બધી વાતનો જવાબ છે ને તમને મળશે.
હા
આ ભૂતકાળનો, ભવિષ્યકાળનો બધો જવાબ આ તમને મળશે, બરાબર છે? આ પહેરો એટલે તમને બધો જવાબ મળી જાય.
તો બાપુ આ પહેરીને કરવાનું શું મારા?
હવે એ બધું તમને જવાબ મળી જાય, બરાબર છે? આનાથી બધો જવાબ આવી જાય. હું જ
પણ આ બાપુ મને એ તો કહેતો હતો કે મારા ધોતિયું પહેરવું પડશે.
અરે કંટ્રોલ, એ આ બધો જવાબ તમને મળી જાય.
કંટ્રોલ.
હવે મારા નોકરી ધંધે જવું હોય, મારે મોડું થાય ભાઈ. હો ભાઈ હું જવું, મોડું થાય મારે. આકાશવાણીની જફા કાઢી હવાર હવારથી આખો લાઈનો લાઈનો ઘરની બહાર લાગી જતી હતી. ચોય હંતાઈ નીકળ્યો, તારા મેળ પડ્યો અને સારું થયું આ મળ્યો તો આના હાલી બધી જફા. હવે ભલે જોયા કરતો ભૂતકાળ ના ભવિષ્યકાળ, આપણો કોમ ધંધો કરીએ, નહીં તો બૈરો છોકરો ભૂસ્યો રહેશે. આપણે આપણું કોમ ધંધો કરીએ, એ કરવું એ કરશે હવે.
બાપુ આલી ગયા, પણ જોવું પડશે, ચેક કરવું પડશે કે હેડક દોરે જો હેડતું છે ને દોડતું છે ખબર પડી જાય. એક કામ કે પૂછી જ લેવા દે મન જાય. હે આવી જાય આપણે અહીંયા બાપુ ને એ આમ કઈ જુઓ ને તો કોઈક પૂછતા ભવિષ્ય હતું કોઈ આનું ખબર નહીં, અને આમ કઈ પૂછતા તો ખબર નહીં પેલું શું કહેવાય યાર. એક કામ કે આપણને પણ ટ્રાય કરવા દે.
હડે જઈને પેલો બે ઠેલી બાકી હાલશે કે નહીં? એક કામ કે ભવિષ્યને પૂછવા દે. ભવિષ્ય તને તારો બા ઉધાર આલે એ છોની મારી ઉધારવાળી આવી છે. એ કે ન્યાય લે કોઈક હાલશે તને ઉધારની વાત કરે. લા ભૂતકાળને જ પૂછવા દે યાર, આટલો બધો માર ખાધો તો પૂછી જોઉં. એ ભૂતકાળ, તો હકનો રહેતો એ બચારી તને ખાવા આલે અને તું દાદાગીરી કરે તો તારા બૈરા ફાટી જ જાય ને. પછી કે મને માર જમ પડ્યો, મારું તો બૈરા ફાટી જાય તો ના ખબર હોય તો. હું પીને આવ્યો તો ભવિષ્ય પીને આવ્યું, ભૂતકાળે પીને આવ્યું. ભવિષ્ય મેં પીવાનું હોય અને ભૂતકાળ મેં પીધેલું હતું, એટલે આગળ કોઈ દેખાતું નહીં. એટલે આપણે હવે કોઈ કરવું નહીં, આજથી દારૂ બંધ. ઓરિજિનલમાં પીધા વગર આવશે તો વાત કરીશું ભવિષ્ય જોડે અને તારા જોડે. તને કહું છું, બંનેની વાત કરું, પણ હું નહીં પીનાવું. હવે તમે બંને જોઈ લેજો તમારા બેનું. હવે હું પીનાવું એટલે તમારે પીનાવાનું, હું નહીં પીનાવું, તમારે પીવું તો પીજો. ભવિષ્ય આપણું નહીં કે ભૂતકાળે આપણું નહીં. પેલા મહારાજે કીધું હતું એમ ભવિષ્ય બૈરું લઈ આવ્યું અને બૈરા લાવે ભાઈ ભૂતકાળે બૈરા ફરાઈ દીધા જોડે રહીને. હે જવા દે આપણે જબર હોય યાર. તો પેલા મહારાજ ચમ કંટાળી ગયા છે યાર? રોમ જો ને એમને બૈરા મારે શું ખબર પડે ઘેર ને ઘેર. સવારે કીધું પોણી મેલ છે અને પોણી જે ધોકો લઈને લોકો હોર કરી નાખશો. મહારાજને ચોય ખબર પડે બચારાને. સાદો સિમ્પલ બચારો હોય હોય સો ટકા એને માર પડેલી એને બૈરાના હાથની. હે જવા દે એને, જવા દે ઘેર. હા ભાઈ હે ને ભવિષ્ય બધું સાઈડમાં મિલ દઈએ છે.
થાકી જવાય હે, કામે જવું એટલે થાકી જવાય. એમ થાય કે ક્યારે રિસેસ પડે, ભૂખી એવી લાગી હે, ખાઈને પાછું જવાનું હ. દિવાળીના ટાઈમમાં બહુ લોડ છે કોમનો. પેલા દારૂડિયાનું શું થયું હશે? દારૂડિયાને ખબર પડી હશે કે બાપુ ચમના હાચો, ખબર પડી ગઈ હશે કે ચમનું બધું થાય છે. હું થાકી ગયો તો એનો એની શું વલા થઈ હશે? મારો રોમ જોણા.
બાપુ બાપુ બાપુ, મજામાં?
ઓ મજામાં.
ચો જઈને આયા?
આ ઉપાધિ ચોથી પાછી આવી? અરે કોમે જો તો બપોરે, હવે બપોર થઈ તો ઘરે ખાવા જઉં છું.
તમે વેટી આલી, મેં દારૂ બારૂ બધું બંધ કરી દીધું.
હા
બપોરે ઠંડા પાણી નહીં લીધું અને આજથી બધું જ બંધ, નહીં પીવાનો દારૂ બારૂ, કારણ કે ભવિષ્ય મારા જેવું હતું અને પેલું મારા જેવું હતું.
હા,
તો તમે એક કામ કરો.
તો પણ રાખો ના, બધું સારું થશે યાર.
ના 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 ના, આ સારું થશે આપણે બધું.
અરે રાખો રાખો યાર, અરે તમારું બધું કલ્યાણ થશે, લોકોનું કલ્યાણ કરો.
અરે મારી વાત વાપરો, બધું બંધ કરી દીધું હો. અરે જોઈ મેં મેં જોઈ લીધું ભવિષ્યના અને પેલા બેને જોઈ લીધા, બંને મારા જેવા હતા.
એટલે મારે ખાવા જવું હોય.
તમે આ રાખો.
એટલે હરીવરી ના પાછું મારી જોડે આવ્યું. આ હું લખ્યું છે શી ખબર, ખબર નહીં પડતી. મોડ મોડ તો છૂટ્યો તો આકાશવાણીથી, આ પાછી મને ભટકોણી આકાશવાણી. હવે શું કરવું આનું કોક વિચારવું પડશે.